વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં મહેસાણા ખાતે લોકસભા સાંસદ હરિભાઈ પટેલ દ્વારા આયોજિત મહેસાણા લોકસભા મત વિસ્તારનો સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસનો સમાપન સમારોહ યોજાયો હતો. આ સમારોહમાં સાંસદ ખેલ મહોત્સવમાં સહભાગી થઈ પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે વિજેતા થયેલા અને ચોસઠ જેટલા ખેલાડીઓને મહાનુભાવોના હસ્તે મેડલ, ટ્રોફી અને ટ્રેક શૂટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ દેશનો સર્વાંગી વિકાસ થયો છે. વડાપ્રધાને ગ્રામીણ યુવાનોને યોગ્ય પ્લેટફોર્મ મળી રહે તેવા ઉમદા હેતુ સાથે સાંસદ ખેલ મહોત્સવની શરૂઆત કરી હતી, જેનો ઉદ્દેશ્ય દેશના યુવાનોના સર્વાંગી વિકાસ અને સ્વસ્થ જીવનશૈલી કેળવવાનો છે. તેમજ રમતગમતના માધ્યમથી યુવાનોમાં શારીરિક તંદુરસ્તી સાથે માનસિક શક્તિ તેમજ આત્મિક ઉન્નતિ વિકસાવવાનો છે. આ રમતગમત થકી યુવાનોને શિસ્ત, સમય પાલન શીખવવા માટે આવા કાર્યક્રમોનું સરકાર દ્વારા આયોજન કરવામાં આવે છે. આ ઉપરાંત તેમણે કહ્યું કે સ્પોર્ટ એ એક સંસ્કૃતિ છે અને સ્પોર્ટ્સ એક શક્તિ છે. Story by Jyoti Patel, Ahmedabad, News of Patan.
યુવાનોનો ઉત્સવ સાંસદ ખેલ મહોત્સવ માનનીય યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની પ્રેરણાથી આ સમગ્ર સાંસદ ખેલ મહોત્સવનું આયોજન આખા સમગ્ર દેશમાં લોકસભા ક્ષેત્રે થયેલું છે અને આનો આની શુભારંભ ઘણા સમયથી થયેલો હતો. અનેક ખેલાડીઓએ આ લોકસભા લેવલે રમતોમાં ભાગ લીધો છે. વિધાનસભા ક્ષેત્રે કોમ્પિટિશન થઈ અને તેમાં વિજેતા થયેલા તમામ યુવાનો આજે અહીંયા ઉપસ્થિત રહેલા છે. ભાગ લેનાર તમામ યુવાનો પણ ઉપસ્થિત રહેવાના છે અને આ સાંસદ ખેલ મહોત્સવ દરમિયાન સમગ્ર કાર્યક્રમમાં અને જુદા જુદા ક્ષેત્રે યુવાનોએ રસપૂર્વક ભાગ લીધો છે. એમાં દીકરીઓ પણ ભાગ લીધો છે, દિવ્યાંગો પણ ભાગ લીધો છે અને હું માનું ત્યાંથી એક લાખ છત્રીસ હજાર જેટલા યુવાનોએ રજિસ્ટ્રેશન કરાયું. એમાંથી લગભગ પંચોતેરથી એંસી હજાર લોકો, વિદ્યાર્થીઓ, યુવાનોએ, ખેલાડીઓએ આ રમતમાં ભાગ લઈને આજે આ મહોત્સવ સમાપનના આરે જઈ રહ્યો છે. આપણા યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ખરેખર આ દેશના યુવાનોની જ્યારે ચિંતા કરી રહ્યા ત્યારે આ યુવાનો સશક્ત કેમ બને, બુદ્ધિમત્તા એમનામાં કેમ વધારો થાય, યુવાન સશક્ત છે, યુવાન નોલેજવાળો છે તો આવનારા દિવસમાં આ દેશનું ભાવિ ચોક્કસ એક દિશામાં ચોક્કસ જઈ શકશે અને યુવાનો ભવિષ્ય આપણા દેશનું ભવિષ્ય છે. યુવાનો જેટલા ઉત્સાહી હશે યુવાનો, જેટલા જાગૃત હશે, એટલા ભવિષ્યમાં આપણા દેશનું આ લોકશાહીનું નેતૃત્વ મજબૂત થશે. ખરેખર આ સમગ્ર રમત દરમિયાન અનેક સંસ્થાઓ પણ મદદ કરી છે અને યુવાનો પણ ઉત્સાહભેર મેદાનમાં પણ ભાગ લીધો છે અને એક મેદાનમાં એક સમૂહ ભેગો થાય ત્યારે એમનો યુવાનોનો જોશ વધે છે, એમનો ઉત્સાહ વધે છે. એક સમૂહ ભેગો થાય ત્યાં હર હંમેશ ત્યાં ઉત્સવનું વાતાવરણ થયું છે અને ઉત્સવ હોય ત્યાં આનંદ હોય, ત્યાં એકતા, એકતાના દર્શન મેદાનોમાં જોવા મળેલા છે. વિદ્યાર્થીઓમાં એકતા પણ જોવા મળી છે. તો આ આ પ્રસંગે હું એટલું જ ચોક્કસ કહીશ, આજનો આ ભવ્ય કાર્યક્રમ સમાપન સમારોહ યુવાનોને સન્માનવાનો સમારોહ છે. ટ્રોફી ઇનામ વિતરણ પણ કરવામાં આવશે અને માનનીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણે વર્ચ્યુઅલ આપણે સંબોધવાના છે. આ પ્રસંગે માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ખેલ મંત્રી માન્ય શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબ, આપણા ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આપણા નાયબ મુખ્યમંત્રી માન્ય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ, તમામનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. ખરેખર આ કાર્યક્રમથી પ્રજામાં અને યુવાનોમાં ઉત્સાહ વધ્યો છે એમ કહું તો કંઈ ખોટું નથી. આભાર.